હાલો મિત્રો, આપણે છે ને અત્યારે જઈએ છીએ વાડીએ. દૂધ લઈ લીધું છે, ભૂકી લઈ લીધી છે, આ ખાંડ લઈ લીધી છે, પણ આ પૈસા છે ને આ ભાઈ બહુ વધારે કે છે લેવાના, બરોબર? તમે ભાઈને જોઈ શકો છો, જો સરભાઈ છે કેટલો કઈ. તો આ વિડીયો મને રીતે વાડીએ જઈને આપણે સા બનાવવાનો છે, બધું તમને વિડીયોમાં બતાવીશું. આ ભાઈ જો સરભાઈ જો તમે. હા તો મિત્રો જો ને આપણે પૂકી ગયા છીએ વાડીએ, કેરેટ બેરેટ લઈને. ટમેટા તો ઉતરવાના છે, કેટલા ઉતરવાનું કઈ નક્કી નથી, ટાઢે છે એવી તો જો કોટે પહેર્યો છે. તો હાલો આપણે આ વિડીયોમાં આગળ લે ભાઈ લઈ લે ભાઈ, આવતા જાય. કા દાદા, આ દાદાની વાડી છે અમારે. ત્યારે ટાઈમ જ દેવા છે કે હા કાકા જવા છે? હે હા હાલ ભાઈ, આ જો તમે બગીચો, આ પાણી ચાલુ છે આપણે ડેમનું, ડેમનું નહીં પણ દાળનું. હા મિત્રો, આપણે ટમેટી છે આ, તમે જોઈ શકો છો ટમેટી. ગવારે વાવેલો છે, ટમેટા ઉતારેલા છે, જોવો તમે. આપણે સા બનાવવાનો. આ ગવાર છે, તમે જોઈ શકો છો. અહીંયા અમારા મમ્મીની કામ કરે છે આ વિડીયોમાં બની આવી ગયો. તો આપણે સા બનાવવાનો છે, અહીંયા તાપ જગાવવાનો છે. તો વરસાદ આવેલો છે ને, તો મિત્રો આમાં છે ને મને નથી લાગતું તાપ જગે એમ, લાગતું નથી કે તાપ જગશે, પણ શું છતાં ટ્રાય મારવી ને ગાડીમાંથી પેટ્રોલ કાઢવું જોઈએ, બરાબર છે. થોડાક દાળિયા હાથન કરવા પડશે, એમને તો નહીં ઉતરે આ. તો અહીંયા સુધી વિડીયો હતો, તમને હું આગળ બતાવીશ આ બા બની જશે ને પછી. તો હાલો આ થોડા ઘણા કાગળ કાગળ લેવા પડશે, ત્યાં સુધી તાપ નહીં જગે આ વિડીયોમાં.
આ કાગળ હોય તો લઈ લે કાગળ.
મને નથી લાગતું વિડીયો સારો આવતો હશે, તો તોય છતાં મહેનત કરી છે અમે.
જો મિત્રો લાઇટર. હા
અને છે આગળ, અને અહીંથી પાણી ભરવાનું છે,
હા,
તમે જોઈ શકો છો ફણિયું લઈ લીધું છે હાથમાં ખંભે. અહીંથી પાણી ભરી લેજે ભાઈ. લાય થોડો હુંળી નાખું ખામડા.
ઉછળવું જરૂરી છે. એટલે રકે બી વહી ગઈ એલા અંદર.
Nossa, é todo um fim de semana. Vai me parar, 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 vai.
બહુ આવી ગયો છે, પાણી પીવું પડશે. હાલો તો મિત્રો આપણે આગળ આ તમારું લઈ લે ભાઈ, આગળ લઈ લે, કણિયું લઈ લે.
Posso bem sou, posso bem sou. Nossa, é todo um fim de semana. Vai me parar.
હા તો મિત્ર આપણે તાપ જગી ગયો છે ફાઇનલી. તો હવે આપણે તપેલી મેકવી સાની. તમે જુઓ આ સા વાડીનો કેવો હોય ને એ ઘટે જ નહીં. આ ધીમો ધીમો તાપે પાકે, બનતર નાખે રાખવી અને પાછા ગોતવા જ આવ્યો પડે પાછા બનતર, પાછા ઘડીકમાં પાછા બળી હેતા જાય તો સાતો નો જ પાક્યો હોય.
હાલો મિત્રો, ફાઇનલી હવે ચા બની ગઈ છે અમારે.
મિત્રો આપણે કેવી છે એ સાખીને આપણે તમને કહીએ, બહુ મસ્ત છે.
અને એક નંબર ચા છે. હવે હાલો મિત્રો, બીજા વિડીયોમાં મળીશું.